અંદર શું છે, જગ્યા ઓછી છે.
કેપેસિટી અરે અમને ખબર છે, તો મોટી જગ્યા કરો.
શાંતિ શાંતિ સાંભળો.
અમે આયા છીએ. દેખો, શાંતિની વાત, અશાંતિ થતી હોય તો એક્શન લઈ લો.
ના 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 ના, 2 મિનિટ,
જ્યારે હોય ત્યારે તો શાંતિ શાંતિ શાંતિ. કેવી શાંતિ આવે? આદિવાસીનું બધું નવરું થઈ ગયું તારે સાહેબ.
મારી 2 મિનિટ વાત.
એટલે અમારી માથા ફાટી છે, કેટલીક શાંતિ રાખવાની છે.
માણસો મરી ગયા સાહેબ. ચહેરા પોલીસ, ચહેરા પીઆઈ ની, ચહેરા પીઆઈ ની, ચહેરા પીઆઈ ની, ચહેરા પીઆઈ ની.
શાંતિ રાખો.
તો બેસી જાઓ, અહીંયા પણ બેસી જાઓ.
બધા બેસી જાઓ.
ના બેઠા, વાત જ નહીં. પાછા બેસી જાઓ. હા, અમારે કોઈ પાંચ જ નહીં, અમે આટલો સમાજ આવ્યા છે, કોઈ કશું નહીં.
2 મિનિટ મારી વાત.
આ અત્યાચાર છે, પોલીસનો અત્યાચાર અહીં પણ છે. અત્યાચાર અહીં પણ, પોલીસનો અત્યાચાર, અહીં પોલીસનો અત્યાચાર. શહેરમાં રજૂઆત કરવા હતા, અહીંયા પણ અમારો અત્યાચાર થાય છે. કોઈ સાંભળવા નથી. અમે કલેક્ટરશ્રીને મળવા આવ્યા છીએ, બરાબર? હા, બસ તમારો કલેક્ટર પછી તમારો વારો આવે.
હવે જય જમે.
અમે કલેક્ટરને મળવા આવ્યા, અમે એજન્સીને મળવા નથી આવ્યા, બરાબર?
હા, બરાબર છે.
તમે સુરક્ષા કર્મીઓ જે છો એ સુરક્ષા કર્મીઓ કલેક્ટરના અંડરમાં છો, બરાબર?
કેટલા જણા?
અને અમે નાગરિક છીએ, અમે આદિવાસી મૂળભૂત અધિકાર સંવિધાનમાં અમારી જોગવાઈ છે એ પ્રમાણે કે તમે એજન્સી છો, બરાબર? અને એજન્સી અમને ના રોકી શકે કલેક્ટરને. અને એક તરફમાં જે પોલીસનો જ આ અત્યાચાર છે અને આપ તમે ના રોકી શકો.
અહીંયા એકલા સાહેબ નથી, એમના અંડરમાં આખી કચેરી છે, બીજા બધા કામો ચાલતા હોય છે, એટલે આપણે શાંતિથી એ રીતે કામગીરી કરવાની હા, કેમ કે અહીંયા તમારા હા, ના ના, એટલે આ તો તમને કહું છું.
હા હા, બિલકુલ બિલકુલ. નહીં, તમે બધું ના અમને સમજાવજો, અમને ના સમજાવતા. તમારે એક્શન લઈ લેવાના અમારી પર.
ના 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 ના, એક્શનનો સવાલ જ નથી.
નહીં, તમે એવું કહેતા હો.
તમે અહીંયા જો કંઈક તકલીફ હશે એટલે તમે કદાચ આયા બી હશો, પણ તમે શાંતિ રાખો થોડી. અને જે કંઈ બી તમારી રજૂઆત છે એના માટે તમે ગણતરીના 3 દી પહેલા નક્કી થાવ ને સાંભળો, એમ નહીં હોતું.
ના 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 ના, એ વસ્તુ દેખો હોતું નહીં, તમે અમને ના શીખવાડજો સાહેબ.
આ બધી જગ્યાએ. સારું સારું સારું, 2 મિનિટ મારી વાત સાંભળો.
ના ના, બધાથી ના જાવ નહીં, એ બધી વાત છોડ દો.
તમે
અમારી પોતાની લાગણી વ્યક્ત કરવાની છે.
આટલા બધા લોકો અંદર આવી શકે તો આ ચેમ્બર આવી ગયો.
હા, તો કઈ વાંધો નહીં, બહાર આવો, બહાર આવો, સાહેબ બહાર આવે તો પછી કશું વાંધો નહીં.
ના ના, વાંધો નહીં. એમ નહીં, તમારા શબ્દોનું તો મહત્વ હશે ને, તમારા માટે તો બધા
અરે કોઈ શબ્દને વાંધો નહીં. આ લોકોને લાગણી લે માગણી, એ બધા ઘરથી આવેલા છે, એ બધાને લાગવું છે. તમે અમને અવારનવાર આવું આવી પ્રકારના એટલે જ જુલ્મ વધતો જાય છે. આજે
જ્યારે આવે ત્યારે ગેટ બંધ જ હોય, જ્યારે આવે ત્યારે.
આ આવી ગયા તમે, આ તમે આવી ગયા અહીંયા. તમે તો અમે તો જાણો કે વિદેશમાંથી આવીને અહીંયા તમારી હાથે ઉભા રહેવાના છીએ.
ના, કોઈ રજૂઆત હોય તો રજૂઆત કરી હા, તો વેદના બી શાંતિથી જ કરાય,
અરે રજૂઆતની કેવી વાત કરે ભાઈ? રજૂઆત નથી, વેદના છે અમારી સાહેબ. તો પછી શું સાચી
શાંતિથી કરે ને.
શાંતિથી કરાય.
શાંતિ જ કરીએ છે ભાઈ. તમે અમને ના કહેશો, તમે એક્શન લઈ લો બસ.
10 જણા આવો ને.
શાંતિથી કરીએ.
ચાલો, તમારી મારી પર એક્શન લઈ લો, લઈ લો એક્શન, બરાબર?
એક્શન શું આમાં?
તો પછી એક્શન શું તમે
તમારી રજૂઆત છે, તમારે કરવાના હોય તો પછી
લઈ લો ને.
સાહેબ, અમે 25 કિલોમીટર થી આવીએ છીએ, ત્યાંથી અહીં આવ્યા.
એમાં એવું કઈ નથી.
અત્યારે કમસે કમ 250 માણસો છે. હવે 250 માંથી તમે 5 જણ લઈ જાઓ એટલે 5 જણ કેવી રીતે? 250 માણસોના આખા તાલુકાની રજૂઆત છે. અમે
આમાં કોઈ એક વ્યક્તિ વ્યવસ્થિત તમારી રીતના નક્કી કરો તમારા
ના ના, એ જ
એક વ્યક્તિ થોડા સાહેબ.
વિશ્વાસમાં હોય. તમે ત્રણેક વ્યક્તિઓ નહીં નહીં, સાંભળો,
અમારા આદિવાસીમાં એક વ્યક્તિ હોતો જ નથી સાહેબ. તમે રહેવા દો ને યાર, તમે ના શું કામ સાંભળીએ તમારી?
2 મિનિટ મારી વાત સાંભળો. આટલું તો એને
એક બાજુ ત્યાં અમને અમારે રોકવામાં આવે છે, ફરિયાદો અમને લેવા થાય, તમે એમ અમને રોકો છો.
તો એ તપાસ થશે ને આગળ.
નહીં, એ તમારી જોડે અમે કહેવા આવ્યા છીએ, તમે ના કહેશો સાહેબ,
હા, તો હું એ
કેટલા દાડા થયા સાહેબ? તમે તપાસ કરી તો ના કરી દીધો.
તમે ના કહેશો સાહેબ. તમારી વસ્તુ પોલીસ સામે છે એટલે તમે કરવા આવ્યા છો.
2 મિનિટ મારી વાત સાંભળો. એટલા માટે જ કહું છું કે કોઈ બી વ્યવસ્થિત 3 જણા ઘણા થઈ ગયા.
અરે તમે ના કહેશો અમને, અમે કલેક્ટર વચ્ચે રોકો શું કામ છો?
તમે સાંભળો. હા હા, તો તમે સાંભળો, આ રીતના રજૂઆત ના હોય.
ના હોય તો જે આવે એ કરો.
ટોળું ટોળું તમે જો ટોળું ને ટોળું જાય તો પછી ત્યાં અરે વજન તમારું વજન નથી યાર, તમે કેમ વાત કરો?
અરે વજન પડે સાહેબ, નથી, તમે એવું ના કહેશો સાહેબ.
હા,
તો પછી યાર અમારું આટલું વજન તો છે જ
ના, તમે એવું ના કહી શકો. ના, કોઈ નહીં, અમે તો લાગણી વ્યક્ત કરવા છે.
ના, કશું વજન નહીં સાહેબ, બધા જ અમે.
હા, ના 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 ના,
વજનો તો ફરિયાદો લેવા જતી, ફરિયાદો લેવા જતી સાહેબ.
તો પછી 5 જણા ના હતા.
વજનો પડ્યો તો, વજન પડ્યો તો ફરિયાદ લેવાઈ ગયો હોત.
હવે મારી વાત સાંભળો, 2 મિનિટ, 2 મિનિટ સાથ સહકાર આપો.
કોઈ 2 મિનિટ નહીં સાહેબ. તમે અમારે આ તો જે હા
હું પોતે 2 મિનિટ મારી વાત સાંભળો, હું પોતે પૂછી લઉં છું, બરાબર છે? કેવી રીતનું છે
આવી એને લઈ લો, વિષય પતી ગયો.
હા
સાંભળો, શું ઉપરથી એમનું બી કેવું
બધા
હા
છે સાહેબ? બરાબર, અંદર શું છે, જગ્યા ઓછી છે.
કેપેસિટી, અરે અમને ખબર છે, તો મોટી જગ્યા કરો, અમે આયા છીએ.
શાંતિ શાંતિ સાંભળો.
દેખો, શાંતિની વાત, અશાંતિ થતી હોય તો એક્શન લઈ લો.
હા,
ના ના ના, 2 મિનિટ,
જ્યારે હોય ત્યારે તો શાંતિ શાંતિ શાંતિ, કેવી શાંતિ? આદિવાસીનું બધું નવરું થઈ ગયું તારે સાહેબ.
મારી 2 મિનિટ વાત.
એટલે અમારી માથા ફાટી છે, કેટલીક શાંતિ રાખવાની સાહેબ.
માણસો મરી ગયા સાહેબ, એક સરપંચ
અમે એરેસ્ટ કરતા નથી લોકોને. અમે અહીં આવીએ તો કે શાંતિ રાખો. જે ગુનેગાર છે એને છાવરે છે,
ફરતા ફરે છે.
ગુનેગારો ખુલ્લા ફરે છે બુલેટો લઈને, અને આ માથા ફાડીને અહીં આવે તો કે શાંતિ રાખો, તમને મળવા નહીં દેવાનું.
આ તમારી આગળ દેખા, આ માથું ફાડેલા, આજે આ માથા ફાડેલા આ લોકો આ રજૂઆત કરવા
આ કેવો ન્યાય?
એવા ખુલ્લેઆમ બજારમાં લાકડીઓ પડે લોકોને.
આવે છે.
ખુલ્લે આમ ફરતા ફરે.
એમ કહો કે શાંતિ રાખો, હો શાંતિ રાખો.
અમારા વેદના છે એટલા માટે આવ્યા છે, જેને
જેને કેવું છે એને કશું કહેતા નહીં.
એરેસ્ટ કરી નાખો, વિષય પતી ગયો.
નથી કરી શકતા.
તમે ફરિયાદો નથી લેતા, ફરિયાદ થયા પછી એમને લોકો એક્શન નહીં લેતા, બીજું તો શું કરી શકાય? અને કહો શાંતિ રાખો.
તમારી વાત યોગ્ય છે, કોઈ ના બી નથી પાડતું, પણ એને માટેની એક રીત હોય.
કોઈ રીત નહીં સાહેબ, એમની માટે રીત નથી સાહેબ.
કોઈ રીત નહીં સાહેબ,
2 મિનિટ, 2 મિનિટ મને બોલો તો, 2 મિનિટ મને બોલો તો,
દેખો, તમે છૂ છૂ કરીને તમે મારી પર ના,
તમે
તમે ખોટા
તમે મના ના
બોલ બોલ જ કરવાની.
2 મિનિટ. અહીંયા બીજા લોકોના બી કામ ચાલતા હોય કે નથી? આપણે બીજા લોકોના કામ અટકે એમ આપણે કેમ કરવું પડે?
એટલે અમારા અમે તકલીફો પડીએ, અમારો માણસ મરી જાય,
અમે રોક્યા.
2 મિનિટ તમે કીધું કે 250 જણા આવ્યા છો.
અમારો માણસ મરી જાય,
નહીં નહીં નહીં, નહીં, અમે બી છે, કંઈક થશે તકલીફ તો અમે લોકો બી છે, બરાબર?
અમારો માણસ મરી જાય તારે
અમે બધા બધા લોકો માટે કામ કરીએ છીએ.
તમે કશું કરતા નથી. માણસ મરી ગયા પછી
2 મિનિટ.
તારા પછી ભૂરખલમાં આવું ને આવું થાય છે અમારી સાથે.
શાંતિ રાખવામાં ને શાંતિ રાખવામાં પેલી ભાઈનો માથો ફાડી ગયો લાકડી મારી.
આ બધા આદિવાસીઓ છે, આદિવાસીઓના મૂળભૂત અધિકારો પર હનન થાય છે. આ શિડ્યુલ ટ્રાઇબ અને શિડ્યુલનો વ્યક્તિ છે. જો બંધારણમાં તમે માનો છો કે નહીં માનતા સાહેબ? બંધારણમાં માનો છો ને? માનો છો ને બંધારણમાં? તો બંધારણની અંદર આદિવાસીઓને વિશેષ અધિકાર આપ્યા છે કે નહીં આપ્યા? આપ્યા છે કે નહીં આપ્યા સાહેબ? મને એટલું કહો.
હા કે ના કહો, પછી તમે ઉભું રોકો મને. આદિવાસીઓને વિશેષ અધિકાર આપ્યા છે કે નહીં આપ્યા? કોને સાહેબ? આદિવાસી, એ ભાઈ ઉભો રે ભાઈ. આદિવાસીઓને 13(3) ક પ્રમાણે વિશેષ છે કે નહીં?
સમાન અધિકારોની બધી જગ્યાએ વાતો છે.
નહીં, સમાન અધિકાર નહીં, આદિવાસીની વાત કરું છું સાહેબ.
કોઈ સમાન અધિકાર નહીં.
2 મિનિટ વાત સાંભળો, 2 મિનિટ એમ યાર, તમે ટેબલ પર ચર્ચા કરો.
નહીં નહીં, સાંભળો, આદિવાસીઓને, અરે તમે ના રોકી છો.
2 મિનિટ, 2 મિનિટ મારી વાત સાંભળો,
અરે હું કઉ છું કરો, હું કઉ છું સાહેબ, તમે શું કામ અમને રોકો છો સાહેબ?
શાંતિ રાખો ને, પણ શાંતિ રાખો. વાતો સાંભળો સાહેબની,
શું વાત કરું?
સાંભળો વાતો, બરાબર છે.
તમે રોકી રહ્યા છે.
પણ ટેબલ પર
શાંતિથી વાત કરો.
દેખો, હા ના, બિલકુલ ટેબલ પર
કરવાની ચર્ચા આ રીતે ના થાય, બરાબર?
કઈ વાત કરવાની? તમારે
અને તમને
તો
રજૂઆત કરવાની તમારે.
સાંભળો, તમે 2 મિનિટ, અરે પણ એમાં હું એક્શન?
તમે એક્શન લઈ લો ને સાહેબ મારી પર, વિષય પતી જાય ને પછી તમારે
તમારી રજૂઆત છે તો અમારે તો સાંભળવાની જવાબદારી છે ને ભાઈ.
તમે શું કામ અમને લોકો રોકી રહ્યા છે?
પણ મારું એમ કેવું છે કે જે જગ્યાએ આટલા બધા લોકો ભેગા થાય, એક મોટી કચેરી છે, ત્યાં
બધા લઈને ના જવાય એમ.
કેમ ના જાય?
બીજા બધા કામો ચાલતા હોય, એ કામો ડિસ્ટર્બ થાય છે એમ.
શું કામ ચાલે? આદિવાસી સિવાય બીજા શું કામ છે?
અરે
બીજું કામ જ નહીં કોઈ.
અમે રજૂઆત કરવા છે, અમારી રજૂઆત કલેક્ટર છે.
પણ બીજા બધા તમે બીજા દુનિયામાં લોકો નથી. 2 મિનિટ
અમારું આ કામ નથી.
અમારું કલેક્ટર સાહેબ છે, અમારા વિશેષ અધિકારી કલેક્ટર ધ્યાન આપતા હોય છે અને એમને રજૂ
પ્રવીણભાઈ, તમારા 5 થી 10 માણસો
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, ના ના ના, બિલકુલ બિલકુલ નહીં, ના ના, અમે જતા રહીએ, પોલીસે રોક્યા.
તમે ચલો પાંચ માણસો, પાંચ માણસો કરવાનો મતલબ ચાલો એક કામ કરો, આપણે એક કામ કરીએ.
ચાલો ચાલો જતા રહીએ, આપણે પોલીસે રોક્યા.
10 થી 12.
ચાલો,
ચાલો ચાલો ચાલો,
એ પોલીસનો પાવર છે એરેસ્ટ કરવાનો, એ એમનો કાયદાનું કામ કરે, આપણે બીજે અટલી કરવાની.
બસ આપણે આપણું કામ કરો. ઓકે.
ના ના, આપણે જતા રહીએ, પોલીસે રોક્યા એમની,
એમના સર્ક્યુલર પ્રમાણે 144 લગાવેલી નથી, એ લોકો રોકી ના શકે. આપણા જિલ્લાનો વડો છે, આપણી ફરજ છે એમને મળવાની.
અમને મળવાનું.
આપણે વધારે છીએ, એ અહીં આવીને આપણને
એ પણ તમે મળો, પણ તમે જ કીધું કે 250 જણા અમે આયા છે, પણ 250 જણા
પણ તમે રોકો, તમારી રજૂઆત તમે જે કરો
અરે પણ છે ઉપર
એમના મોઢેથી અમે રજૂઆત સાંભળી લઈએ, એના માહિતી મળી લે, વાત પૂરી.
તમે શું કરવા રોકી છો? તો ભાઈ બોલ
વાત પૂરી થઈ જશે.
કરાય શાંતિથી
ના, હું કરાય બધું કરાય સાહેબ.
આ તો તમે જ જવાબ આપી દો છો એમને સૂચન આલે પહેલા.
અરે અંદર ઓફિસની વાત કરું છું.
અરે ઓફિસે કલેક્ટરને મળવા કે તમે શું કરો રોકો છો સાહેબ?
પણ તમે સૂચન આપી દો કે માણસો આવ્યા છે, વાત પૂરી.
ના, બિલકુલ
નહીં સાહેબ, હું જરા મળી
અમે પોલીસ ના પાડ્યું, આવેદન પત્ર આપવા ના પાડ્યું, જતા રહીએ. ચાલો ચાલો બધા,
હો, ચાલો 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 ચાલો
ચાલો ચાલો
ચાલો ચાલો.
ચાલો. હાથ થઈ ગઈ. રોકે છે આદિવાસી.
અત્યાચાર, અત્યાચાર, અત્યાચાર! પંચમહાલ પોલીસ, પંચમહાલ પોલીસ, અત્યાચાર, અત્યાચાર!